જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ પાંચ લસા અને ગુસાની અંદર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ સુધીની અંદર આપણે પ્રકરણ ચારના વીડિયો મૂકી દીધા છે. પ્રકરણ એક, બે, ત્રણ, ચાર એમ કરીને ચાર વીડિયો અને એક જે ગણિતની અંદર ટોટલ આપણે ગાણિતિક એકવીસ ચેપ્ટર છે, તો એની અંદર એકવીસ ચેપ્ટર અંદર શું આવે છે એનો એક પણ વીડિયો મૂકેલો છે. એટલે ટોટલ પાંચ વીડિયો મૂકી દીધેલા છે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે લસા અને ગુસા વિશે થોડીક સમજ લઈએ. એની અંદર આપણે અત્યારે હાલની અંદર છ ટોપિક્સ છે. પહેલું છે લસાની વ્યાખ્યા અને સમજ, બીજું છે ગુસાની વ્યાખ્યા અને સમજ, ત્રીજું લસા ગુસાના દાખલાઓ, લસા ગુસાના અવયવની આધારિત, લસા ગુસા ગુસા અવયવી આધારિત. અવયવના અવય અવયવી આધારિત આપણે આગળના ચેપ્ટર પ્રકરણ નંબર ચારની અંદર આપણે ઘણા દાખલા જોઈએ, પણ આપણે હવે લસા અને ગુસાને આધારિત અવયવ અને અવયવી આધારિત દાખલા ગણીશું. સૌપ્રથમ સૌપ્રથમ આપણે ટોપિક નંબર એક લસા વિશે વાત કરીએ તો લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. આપેલી બે કે તેથી વધુ સંખ્યાઓના સૌથી નાના સામાન્ય અવયવીને લઘુત્તમ સામાન્ય અવયવી કહે છે. ટૂંકમાં લસા કહેવાય છે. બેથી વધુ અવિભાજ્ય સંખ્યાઓના લસા તે સંખ્યાઓના ગુણાકારથી મળતી સંખ્યા છે. બે કે તેથી વધુ વિભાજ્ય સંખ્યાઓમાં એક સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોય ત્યારે પણ આવી સંખ્યાઓનો લસા તે સંખ્યાઓના ગુણાકારથી મળતી સંખ્યા છે. ત્યારબાદ આગળ તમે જુઓ તો આપેલી સંખ્યાઓનો લસા તે સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા જેટલો અથવા એથી પણ મોટી સંખ્યા હોય છે. જો આપેલી બે સંખ્યાઓનો અંક સંખ્યા બીજી સંખ્યાઓનો અવયવ હોય તો મોટી સંખ્યા તેનો લસાઅ થશે. લસાઅ શોધવા માટેની બે રીત છે, અવયવની રીત અને ભાગાકારની રીત, અવયવીની રીત અને ભાગાકારની રીત. ઉદાહરણ નંબર એકની અંદર આપણે જોઈએ તો એની ઉપરથી આપણે લસાઅ શોધવો એ સરળ બની જશે અને લસાઅ એટલે શું એ પણ તમને વ્યાખ્યા સરળથી સમજાઈ જશે. ઉદાહરણ નંબર એક, પાંચ અને સાતનો લસાઅ ખાલી જગ્યા મળે છે. એમાં તમને આન્સર આપેલો છે વિકલ્પ એ પાંચ, બી સાત, સી પાંત્રીસ અને ડી બેતાલીસ. હવે પાંચના અવયવી તો પાંચ, દસ, પંદર જે એના ગુણકમાં આવતા હોય બધા એના અવયવી થવાના. એ રીતના સાતના અવયવી સાતનો ઘડિયો સાત, ચૌદ, એકવીસ એ રીતના આપણે એના અવયવી થવાના. અહીં પાંચ અને સાતના સામાન્ય અવયવ પાંત્રીસ અને બેમાં પાંત્રીસ પાંત્રીસ સેમ રહેશે અને બીજું છે સિત્તેર સિત્તેર, તો એના અવયવી છે. પણ આપણે જે લઘુત્તમ સામાન્ય અવયવ એટલે નાનો નાનો સામાન્ય અવયવ જે પાંત્રીસ છે, એટલે આપણે આન્સર આવશે જવાબ સી પાંત્રીસ, જે આપણે સી ઓપ્શનની અંદર પાંત્રીસ આપેલું છે એટલા માટે જવાબ આપણો પાંત્રીસ આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ ઉદાહરણ નંબર બે, ઉદાહરણ નંબર બેની અંદર કીધું છે દસ અને પચીસનો અવયવીની રીતે લસાઅ શોધો. એ પચીસ, બી પચાસ, સી સો, ડી પંચોતેર. દસના અવયવી દસ, વીસ, ત્રીસ, ચાલીસ આપણને ખબર છે કે ભાઈ એનો ગુણાકાર. પચીસના અવયવી પચીસ, પચાસ, પંચોતેર, સો, એકસો પચીસ, એકસો પચાસ, સો. આ જ રીતે દસ અને પચીસના સામાન્ય અવયવી પચાસ અને સો આવે, બરોબર છે. તો આપણી પાસે જેમાં નાનો નાનો અવયવ કયો છે તો એ કે પચાસ, જે નાનામાં નાનો અવયવ પચાસ છે, એટલા માટે જવાબ આપણો પચાસ આવે, કારણ કે લઘુત્તમ સામાન્ય અવયવની અંદર નાનામાં નાનો સંખ્યા આપણે ગોતવાની રહેશે. ત્યારબાદ છે ઉદાહરણ નંબર ત્રણ. ઉદાહરણ નંબર ત્રણની અંદર કીધું છે અઢાર, ત્રીસ, ચોપનનો લસાઅ ભાંગાકારની રીતથી શોધો. અહીં આપણે ભાંગાકારની રીતથી કીધું છે, પણ આપણે જવાબ તો વિકલ્પ આપેલા હોય એટલે ડાયરેક્ટ તમે જવાબ કહી શકો છો, ભાંગાકાર અથવા ગુણાકાર કોઈ પણ રીતે, અવયવીની રીતે પણ કરી શકો, પણ આપણે જોઈએ ભાંગાકારની રીત સરળ પડે છે એટલા માટે. તો અહીંયા તમને અઢાર, ત્રીસ ને ચોપન, અઢાર, ત્રીસ, ચોપન આપેલા છે. પહેલાં બે વડે તો નવ દુ અઢાર, પંદર દુ ત્રીસ, સત્યાવીસ દુ ચોપન. ત્યારબાદ ત્રણ વડે આપણે કરી ત્રણ તેરી નવ, પાંચ તેરી પંદર, નવ તેરી સત્યાવીસ. હજી ત્રણ વડે ભાગ હાલે છે તો એ કરશું તો કે ત્રણ એકુ ત્રણ. ત્યારબાદ શું છે પાંચ, પાંચ હારે હાલતો નથી એટલે પાંચ એમને મૂકી દેવાના છે. ત્યારબાદ ત્રણ તેરી નવ. ત્યારબાદ હવે આપણે જોઈએ ત્રણ હારે હજી એક આવશે, એટલા માટે આપણે ત્રણ મૂકી દઈએ અને પછી આવશે પાંચ, તો પાંચ એકુ પાંચ. એટલા માટે હવે આ છે આવેલો છે એ લઘુત્તમ સામાન્ય અવયવ છે, તો એનો ગુણાકાર કરીએ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે આપણો જવાબ આવે છે બસો ને સિત્તેર. આથી જવાબ આપણો સી છે એ બસો સિત્તેર આપણો આન્સર થાય. ત્યારબાદ છે લઘુત્તમ સામાન્ય અવયવ, પછી આવે છે ગુરુત્તમ સામાન્ય અવયવી એટલે કે ગુસાઅ. તો ટોપિક નંબર બેની અંદર આપણે ચર્ચા કરવાના છીએ ગુસાઅ. તો ગુસાઅની અંદર આપણે સૌપ્રથમ જોઈએ તો ટોપિક નંબર બે ગુસા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવમાં જે અવયવ સૌથી મોટો હોય તે અવયવને આપેલી સંખ્યાનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય છે. જ્યારે લસાઈની અંદર નાનામાં નાનો સંખ્યા હતી અને ગુરુત્તમમાં મોટા મોટી સંખ્યા. બેથી વધુ સંખ્યાઓમાં જો કોઈ બે સંખ્યા અવિભાજ્ય હોય તો ગુસા એક જ મળે છે. ગુસા એ એવી મોટામાં મોટી સંખ્યા છે જેના વડે આપ જેના વડે આપેલી સંખ્યાઓનો નિશેષ ભાંગી શકાય છે. ગુસા એ આપેલી સંખ્યાઓમાંથી સૌથી નાની સંખ્યા જેટલો અથવા તેનાથી પણ નાનો હોય છે. ગુસા એ આપેલી બધી જ સંખ્યાઓમાં મોટામાં મોટો સામાન્ય અવયવ છે. બે ક્રમિક સંખ્યાઓનો ગુસા એક હોય છે. હવે આપણે જોઈએ તો ગુસા એટલે ગુરુત્તમ અને ગુરુ એટલે મોટું, લઘુત્તમ એટલે લઘુ એટલે નાનું એટલે લઘુત્તમ, બરોબર છે. આ જ રીતે હવે આગળ એની વિશે બે શબ્દ જોઈ લઈએ. હજી આ નોંધ છે એ નોંધ તમે તમારી બુકની અંદર કરી શકો છો. એક બાજુ કોઈ પણ બે ક્રમિક બેકી સંખ્યાઓનો ગુસા બે હોય છે, કોઈ પણ બે ક્રમિક એકી સંખ્યાનો ગુસા એક હોય છે. ગુસા શોધવા માટે બે રીત છે, અવયવની રીત અને અવિભાજ્યની રીત. હવે આપણે ઉદાહરણ ઉપરથી સમજશું તો ગુસા સરળ થઈ જશે.
ઉદાહરણ નંબર ચાર, સોળ અને ચોવીસના અવયવની રીતે ગુસાઅ શોધો. એ ઓપ્શનમાં અઢાર, બી ઓપ્શનમાં અડતાલીસ, સીમાં આઠ અને ડીમાં એક. તો સોળના અવયવ એક, બે, ચાર, આઠ, સોળ થશે અને ચોવીસના અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ થશે. જે બેની અંદર સામાન્ય એક, બે, ચાર, આઠ છે. માં સૌથી મોટો અવયવ આઠ છે, કારણ કે લઘુત્તમ ગુરુત્તમ કીધું એટલા માટે ગુરુ એટલે મોટો, એટલે અવયવ આપણી પાસે આઠ છે. તેથી સોળ અને ચોવીસનો અવયવની રીતે ગુસ્સા આઠ મળે છે. જે આથી જવાબ સી આઠ આવે છે. બરોબર છે. હવે આપણે ઉદાહરણ નંબર પાંચ જોઈએ. ઉદાહરણ નંબર પાંચની અંદર કીધું છે કે અવિભાજ્ય અવયવ રીતે છત્રીસના અને ચોવીસનો ગુસાઅ શોધો. છત્રીસ અને ચોપનનો ગુસાઅ શોધવા માટે અવિભાજ્યની રીત કીધી છે, એટલે આપણે પહેલાં એને ભાંગાકારની રીત આપણે જોઈ જોઈએ. તો કે એ છત્રીસના અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. એટલા માટે આપણે આ એકસો સોરી છત્રીસના આપણે ભાગ પડી દીધા છે, એટલે છત્રીસનો અવયવ આવે છે. આ જ રીતે ચોપનના અવયવ તો કે ભાઈ સત્ય સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ, ત્રણ એકુ ત્રણ. બરોબર. એટલે છત્રીસના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચોપનના અવયવ બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. આમાં રિપીટ તમે જુઓ તો બે એક વાર થશે અને ત્રણ છે બે વાર રિપીટ થાય છે, એટલા માટે આપણે સામાન્ય અવયવ બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે બે તેરી છ, છ તેરી અઢાર, જે જવાબ આપણો આન્સર બી છે. બરોબર છે. આ ટોપિક નંબર ત્રણ, ગુસાઅ શોધવાની ભાગાકારની રીત. દ્રઢ ભાજકની રીત અથવા યુક્લિડની ભાગ પ્રવિધિની રીત. જો પ્રથમ ભાગાકારની રીતે ગુસાઅ મેળવવામાં આપેલી સંખ્યાઓ પૈકી પ્રથમ બે સંખ્યાનો ગુસાઅ મેળવવા માટે આપેલ સંખ્યા પૈકી મોટી સંખ્યાને નાની સંખ્યા વડે ભાગતા મળતી શેષ વડે ફરી ભાજકને ભાંગતા જતા આ ક્રિયામાં જ્યાં સુધી શેષ શૂન્ય વધે ત્યાં સુધી ક્રિયા કરવી. જેના વડે નિશેષ ભાગાકાર થયો હોય તે ભાજક ગુસાઅ થશે. ત્યારબાદ ગુસાઅ વડે ત્રીજી સંખ્યાને ઉપર મુજબ ભાંગી શેષ શૂન્ય આ લાવનાર ભાજક ત્રણેય સંખ્યાનો ગુસાઅ બનશે. આ જે વાક્ય છે, આ જે નોંધ છે એ દ્રઢ ભાજકની રીત અથવા યુક્લિડની ભાગ પ્રવિધિની રીત છે. આની ઉપરથી એક આપણે ઉદાહરણ જોઈએ એટલે સમજણ પડશે. ઉદાહરણ નંબર છ એની ઉપરથી જ છે. ઉદાહરણ નંબર છ ની અંદર કીધું છે એકસો સિત્તેર અને બસો આડત્રીસ બસો બોતેરનું ગુરુત્તમ સામ સમાપરવર્તક શું છે? સમાપરવર્તક એટલે ગુરુત્તમ શું છે? બરોબર છે. અહીં દ્રઢ ભાજકની રીતે અથવા યુક્લિડની ભાગ પ્રવિધિની રીતનો ઉપયોગ કરતા એકસો સિત્તેર, બસો આડત્રીસ, બસો બોતેરમાં સૌથી મોટી રકમ બસો બોતેર છે અને નાની રકમ એકસો સિત્તેર છે, જેને આપણે એની વડે ભાંગતા એટલે એકસો સિત્તેર એકુ એકસો સિત્તેર અને બસો બોતેર.
એટલે એનીમાંથી એ બસો બોતેરમાંથી એકસો સિત્તેર એટલે એકસો બે વધશે અને એકસો બે ભાંગ્યા એકસો સિત્તેર કરશું આપણે એટલે એકસો સિત્તેર ભાંગ્યા એકસો બે એટલે આપણી પાસે જવાબ આવશે અડસઠ. અને અડસઠનો ભાગાકાર એકસો બે હારે કરશું એટલે આપણે આવશે સોત્રીસ અને સોત્રીસ દુ અડસઠ થાય, એટલા માટે સોત્રીસ વડે સંખ્યા નિશેષ ભાંગી શકાય તેમ કહી શકાય અને ગુસાઅ છે સોત્રીસ થશે. ત્રીજી સંખ્યા એટલે કે બસો આડત્રીસને સોત્રીસ વડે ભાંગતા આપણો સાત આવશે, સોત્રીસ સત્તા બસો ને આડત્રીસ. આથી આપેલી સંખ્યાનો ગુસાઅ સોત્રીસ મળે, જે ડી ઓપ્શન આપણી પાસે આન્સર છે ડી સોત્રીસ, બરોબર છે. હવે જોઈએ ટોપિક નંબર ચાર, લસા અને ગુસા. એની અંદર આપણે એના તફાવત વિશે અને એ રીતના આપણે દાખલાઓ જોઈએ. ઉદાહરણ નંબર સાત, ઉદાહરણ નંબર સાત, ઉદાહરણ નંબર સાતની અંદર તમને કીધું છે કે ભાઈ ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ત્રણ ગુણ્યા પાંચ ત્રણ ગુણ્યા પાંચનો લસા તથા ગુસા વગેરે વચ્ચેનો તફાવત મેળવો. તો એ પંદર, બી બસો દસ, સી બસો પચીસ અને ડી ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર. અહીં ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ આ રકમ આપેલી છે અને એમાંથી લસા એટલે કે શું કરવાનું છે, આ કે આંબાલી બીમાં સમાન અંક કઈ છે એ જોવાનું છે. એટલે લસા તમારો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે કે નવ ગુણ્યા પચીસ એટલે બસો પચીસ આવશે. જ્યારે ગુસા તમારો આવશે ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર આવશે, બરોબર છે. જે આપણો હવે આપણી પાસે લસા અને ગુસા મળી ગયો, બેનો તફાવત જોવો હોય તો લસા માઇનસ ગુસા એટલે બસો પચીસ માઇનસ પંદર એટલે બસો દસ, એ જવાબ આપણો બી બસો દસ આવે. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવી. હવે એની બંને વચ્ચેના વ્યવહારો કોયડાઓ જોઈએ તો આ એક સરસ મજાનો છે કે ભાઈ ત્રણ ઘંટડીઓ એટલે જે આપણે અલાર્મ કહીએ સવારે આઠ ને ત્રીસ વાગે એક સાથે રણકવા લાગે છે વાગે છે. જો તે અનુક્રમે ચાર, પાંચ અને છ મિનિટ પછી રણકે તો હવે પછી કયા સમય એક સાથે રણકી ઉઠકશે? હવે જો આઠ ને ત્રીસે એકવાર રણકે છે અને ત્યારબાદ એમ કહે છે કે ભાઈ એક સાથે બીજો કયા સમય એવો હશે ફિક્સ થશે કે જ્યારે એ એક સાથે ફરીથી રણકશે. તો એની માટે આપણે જોઈએ તો અહીં ત્રણેય ઘંટડી ફરીથી ચાર, પાંચ, છ મિનિટના અવયવી સમય બાદ જ સાથે રણકશે. આથી આપણે લસા મેળવી મેળવવો પડશે, જેની અંદર ચાર, પાંચ, છ એનો લસા આપણે લઈએ તો આપણી પાસે જો બે દુ ચાર, પાંચના પાંચ એમનો રહેશે, ત્રણ દુ છ, આ રીતનો લસા તમે મેળવી શકો. જ્યારે બે એક બે બે ત્યારબાદ પાંચ દુ એટલે પાંચ હારા ન પડે એટલે પાંચ એમનો રહેશે, ત્રણ એના ત્રણ એમનો રહેશે. એટલે હવે પછી આપણે મોટી સંખ્યા બે પછી ત્રણ આવે એટલે ત્રણનો આપણે લઈ લીધો, ત્યારબાદ હવે પાંચના લઈએ તો પાંચ મળી ગયા. તો એના માટે લસા આપણી પાસે મળે છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, જે સાઠ મિનિટ થાય છે. બે દુ ચાર અને ચાર તેરી બાર, બાર પંચા સાઠ, સાઠ મિનિટ, સાઠ મિનિટ એટલે એક કલાક થાય. અને એક કલાક છે આઠ ને ત્રીસમાં એડ કરી દે એટલે નવ ને ત્રીસ કલાકે, એટલે બીજી વાર છે એ નવ ને ત્રીસ કલાકે આ છે ઘંટડી એક સાથે રણકશે, બરોબર, ત્રણેય ઘંટડી. ત્યારબાદ છે ઉદાહરણ નંબર નવ. ઉદાહરણ નંબર નવની અંદર તમને કીધું છે કે એક માલિક પોતાની કંપનીમાં પિસ્તાલીસ મીઠાઈના બોક્સ અને સાઠ કિલો સફરજન કર્મચારીઓને સરખે ભાગે વહેંચે છે, તો તેની કંપનીમાં વધારેમાં વધારે કેટલા કર્મચારીઓ હશે?
હવે અહીંયા તમારે સમજવા જેવું છે કે ભાઈ એ દસ તમને બી વીસ અને સી પંદર અને ડી સાઠ આપેલા છે, પણ આપણે કર્મચારી વધારે વધારે લેવાના છે અને સરખે ભાગે ભાગ પાડવાનો છે. તો અહીં વધારેમાં વધારે કર્મચારી શોધવા માટે લસાની જગ્યા ઉપર આપણે ગુસ્સા ગોતવો પડે. વધારે એટલે શું થાય? ગુરુ, એટલે વધારે ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. પેલું છે રીત અવિભાજનની રીતે, તો અહીંયા પિસ્તાલીસના અવયવ આપણે પાડી દીધા છે. પિસ્તાલીસના અવયવ પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર અને પાંચ એકુ પાંચ. એ રીતના સાઠના ત્રીસ દુ સાઠ, પંદર દુ ત્રીસ, પાંચ તેરી પંદર અને પાંચ એકુ પાંચ, બરોબર છે. હવે એની અંદર તમે જુઓ ગુસ્સા તમારી પાસે બેમાં આમાં પંદર મળે, કારણ કે આની અંદર તમે જુઓ પિસ્તાલીસના અવયવ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ ત્રણ તેરી નવ, નવ પંચા પિસ્તાલીસ. સાઠના અવયવ બે ગુણ્યા બે ત્રણ ગુણ્યા પાંચ એટલે બે દુ ચાર અને ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર, પંદર સોક સાઠ આવી ગયા. એટલે ગુસ્સા બેની અંદર તમે જુઓ ને તો સામાન હશે, તો કયો હશે ભાઈ? ત્રણ બેમાં સમાન છે, પાંચ બેમાં સમાન, એટલે ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર. આથી વધુમાં વધુ કર્મચારીઓ પંદર હશે. આમ પણ આપણને ખબર પડી જાય કે પંદર તેરી પિસ્તાલીસ અને પંદર સોક સાઠ એટલે ચાર કિલો છે એ આપણે સફરજન એક કર્મચારીને આવશે અને પંદર એટલે કે ત્રણ મીઠાશના બોક્સ આવશે, બરોબર છે. એટલે પંદરે પંદર કર્મચારીઓને. રીત બે ભાગાકારની રીતે પણ તમે કરી શકો ગુસ્સા. તો હવે પિસ્તાલીસ એકુ પિસ્તા પિસ્તાલીસ એકુ પિસ્તાલીસ સાઠમાં જાય એટલે પંદર વધ્યા અને પંદર તેરી પિસ્તાલીસ એટલે ઝીરો ઝીરો આવ્યો, એટલે પંદર સી આપણો ગુસ્સા, એટલે વધુમાં વધુ કર્મચારીઓ પંદર આવે, બરોબર છે. એટલા માટે આપણો આન્સર સી છે એ પંદર સાચો જવાબ છે. ત્યારબાદ છે ઉદાહરણ નંબર દસ. એક બાઉલમાંથી વીસ પારાવાળી માળા બનાવીએ કે પચીસ પારાવાળી માળા બનાવીએ, દર વખતે ત્રણ પારા વધે છે, તો બાઉલમાં ઓછામાં ઓછા કેટલા પારા હશે? એ સો, બી અડતાલીસ, સી સો અને ડી એકસો ત્રણ. આમાં એ અને સી બંનેમાં સો ઓપ્શન આપેલો છે. અહીં વીસ અને પચીસ પારાવાળી માળા બનતી હોવાથી પ્રથમ તેમની અવયવી સંખ્યા મેળવી એટલે કે લસા લેતા. આપણી પાસે વીસ અને પચીસ બંને પારાવાળી બનાવીએ છીએ એટલા માટે બેનો લસા લઈ લેવાનો. તો આપણે અહીં લસા લઈએ છીએ વીસ અને પચીસનો, જેના બે વડે ભાગ પડતા દસ થાય અને અહીં પચીસ એમને બે ભાગ ન પડે એટલા માટે. ત્યારબાદ છે દસનો બે વડે ભાગ પડે એટલે પાંચ આવશે અને પચીસના પાંચ ન પડે એટલા માટે હવે પાંચ વડે હાલશે, પચો પચો પચીસ, અને એ રીતથી આપણે આગળ વધવા. ત્યારબાદ તમે આગળ જુઓ લસાની અંદર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે જવાબ આપણો આવશે બે દુ ચાર અને પચો પચો પચીસ, ચાર પચીસ એટલે સો, સો પારા આવે. હવે દર વખતે ત્રણ પારા વધતા હોવાથી ત્રણ પારા વધે છે દર વખતે, તો એક સો વત્તા ત્રણ જે વધારાના પારા છે ત્રણ એડ કરીએ એટલે એકસો ને ત્રણ પારા થશે. આથી જવાબ આપણો એકસો ને ત્રણ આવે, બરોબર છે. એટલે જવાબ ડી છે એ એકસો ત્રણ આવશે. ત્યારબાદ ઉદાહરણ નંબર અગિયારની અંદર તમને કીધું છે, આ ઉદાહરણ બહુ જબરદસ્ત છે, આઈએમપી ઉદાહરણ છે અને આની અનુરૂપ દાખલાઓ કદાચ એક્ઝામમાં પૂછાય એવી સંભાવના હંડ્રેડ પર્સન્ટ એવી છે.
બોલપેનમાં દસ અને બાર નંગના બોક્સ મળી રહે છે. બોલપેન છે એના દસ અને બાર નંગના બોક્સ મળી રહે છે. પવિત્રને બંને પ્રકારની બોલપેન સરખી ખરીદવી હોય તો કેટલી ખરીદીએ? હવે કેટલી ખરીદવી પડે અને બંને સરખી એક સરખી, જો દસ અને બાર નંગની આવે છે પણ બોક્સ એને ગમે એટલે આડાવાળા ખરીદી શકે, પણ બોલપેન બધી એને એક સરખી જ ખરીદવી છે, બરોબર છે. અને બોક્સ આપણે છે ઓપન કરવાના નથી, બરોબર, એટલે પેકમાં જ રાખવાનું. તો દસ નંગના દસ નંગવાળા બે બોક્સ ખરીદે અથવા બાર નંગવાળા બે બોક્સ, આ બે કરીએ તો થઈ જાય બધી સરખી બોલપેન, એ રીતે કીધું છે. તો ભાઈ દસના બે બોક્સ ખરીદે એટલે વીસ બોલપેન થાય અને બારના બે એટલે ચોવીસ થાય, તો આ ઓપ્શન ન આવે. ત્યારબાદ દસના છ તો સાઠ બોલપેન થાય અને બાર પંચા સાઠ એટલે સાઠ, એટલે દસ વાળે દસ નંગવાળી છ બોક્સ ખરીદવા પડે અને બાર નંગવાળી પાંચ બોક્સ એને ખરીદવા પડે, તો એના બેનો જવાબ છે સાઠ સાઠ આવી જાય, બરોબર છે. બાકી દસ દસ એટલે સો થશે, બાર દસ એટલે એકસો વીસ થશે, દસ દસ સો થશે અને બાર બાર એકસો ને ચુમ્માલીસ બોલપેન થાય. એટલા માટે આપણો જવાબ બી આવશે. પણ આપણે ગણતરી રીતે જોઈએ, ગણતરીથી શું જવાબ આવે એ તો આપણે જોઈએ. અહીં પ્રત્યેક બોલપેન ઓછામાં ઓછી દસ અને બારની અવયવી સંખ્યા જેટલી ખરીદવી પડશે, માટે લસા લેતા દસ અને બારનો લસા લઈએ એટલે આપણી પાસે જવાબ આ રીતનો લસા આવશે, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એમાં બે દુ ચાર અને ત્રણ પંચા પંદર, પંદર ચોક સાઠ, સાઠ નંગ આવ્યો, બરોબર. એટલે દસ નંગવાળી બોક્સ છે એ સાઠના છેદમાં દસ એટલે છ બોક્સ આવશે અને બાર નંગવાળી સાઠના છેદમાં બાર એટલે પાંચ બોક્સ આવશે, એટલે બે બે સાઠ સાઠ બોલપેનું થઈ જાય, બરોબર છે. એટલે છ દસવાળી તમે મતલબ છ બોક્સ કરો એટલે સાઠ નંગ થઈ ગઈ અને બારવાળી તમે ખરીદી કરો પાંચ બોક્સ એટલે કેટલા સાઠ નંગ થઈ ગયા, બરોબર, બોલપેનું. આથી જવાબ બી દસ બોક્સવાળી અને અને બાર પાંચ બોક્સ ખરીદવા પડશે. ત્યારબાદ છે ઉદાહરણ નંબર બાર. ઉદાહરણ નંબર બારની અંદર તમને કીધું છે છ આઠ અને બારથી વિભાજ્ય હોય તેવી ત્રણ અંકની નાની સંખ્યા શોધો. છ આઠ અને બારની કીધી છે અને એ પાછી ત્રણ અંકની હોવી જોઈએ અને નાની સંખ્યા કીધી, નાનામાં નાની, બરોબર. અહીં છ આઠ અને બાર વડે ભાગી શકાય તેવી સંખ્યા એટલે કે અવયવી સંખ્યા મેળવવી પડે, એટલે લસા આપણે લઈએ છ આઠ અને બાર એટલે બે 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 એટલે બે, એટલે એનો ગુણાકાર આપણે જોઈએ તો બે દુ ચાર, ચાર ચાર દુ આઠ અને આઠ તેરી ચોવીસ, ચોવીસ જવાબ આવે છે. હવે ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા આપણને કીધી તો સો છે અને સોને આપણે ચોવીસ અને લસા લેતા ચોવીસ સો સન્નું આવશે એટલે ઝીરો ચાર, ઝીરો ચાર છે શેષ વધે છે. એટલે આપણે આપણે સૂત્ર આવે છે કેવું છે, માગેલ સંખ્યા ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા એટલે માઇનસ શેષ વત્તા લસા અ, એટલે સો માઇનસ ચાર વત્તા ચોવીસ એટલે સન્નું વત્તા ચોવીસ બરાબર એકસો ને વીસ. જે એકસો વીસ છે એ આપણે છ આઠ અને બારથી વિભાજ્ય હોય એ આપણો જવાબ છે એ એકસો વીસ આવે છે, જે આપણો ઓપ્શનની અંદર જ આપેલો છે એ એકસો વીસ, જે છ આઠ અને બાર વડે વિભાજ્ય હશે, બરોબર છે.
ત્યારબાદ છે ઉદાહરણ નંબર તેર. ઉદાહરણ નંબર તેરની અંદર તમને વાત કરેલી છે. ઉદાહરણ નંબર તેર, છ, નવ અને પંદર વડે પૂરેપૂરી ભાંગી શકાય તેવી ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ છે? ત્રણ અંકની મોટા મોટી સંખ્યા કીધી છે અને છ, નવ, પંદર વડે ભાંગી શકાય એવી. તો નવસો સાઠ એમાં, બીમાં નવસો નેવું અને સીમાં નવસો અને ડીની અંદર નવસો નેવું. તો આપણે આપણે લસા લેવો પડે છ, નવ, પંદરનો, જેમ ઉપર આપણે લીધો એ રીતથી છ, નવ, પંદરનો લસા લઈએ એટલે આપણે લસા મળે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે બે તેરી છ અને ત્રણ પંચા પંદર, પંદર સક નેવું. જે આપણે જવાબ આવ્યો નેવું. હવે ત્રણ અંકની મોટા મોટી સંખ્યા આપણી પાસે નવ હજાર સોરી નવસો નવ્વાણું છે, જેનો લસા આપણે નેવું વડે ભાગતા, નેવું વડે ભાગશો એટલે કેટલા આવશે? નેવું અગિયાર, એટલે ઝીરો નવ શેષ વધે. હવે આપણે માગેલી ત્રણ અંકની સંખ્યા, ત્રણ અંકની મોટા મોટી સંખ્યા અને માઇનસ શેષ, એટલે નવસો નવ્વાણું માઇનસ નવ કરો એટલે નવસો નેવું જવાબ આવે. આથી જવાબ આપણો નવસો નેવું આવે, નાનામાં નાની જ કીધી એટલા માટે, બરોબર છે? ઓકે, અને જે આપણી ત્રણ અંકની મોટા મોટી સંખ્યા છે એ આપણો જવાબ આવે નવસો નેવું. એ બી ઓપ્શનની અંદર આપણને આપેલો છે નવસો ને નેવું, બરોબર છે? ઓકે, ત્યારબાદ છે ઉદાહરણ નંબર ચૌદ. ઉદાહરણ નંબર ચૌદની અંદર તમને કીધું છે ત્રીસ અને પાસઠને ભાગતા અનુક્રમે શેષ ત્રણ અને બે વધે તેવી મોટા મોટી સંખ્યા કઈ મળે? અહીંયા તમારે જુઓ ત્રીસ અને પાસઠની કીધી છે અને એને ભાંગવાનું છે ત્રણ અને ભાંગતા ત્રણ અને બે વધે છે શેષ, તો એ સંખ્યા ગોતવાની કીધી. તો બેની અંદર પહેલાં તો આપણે શું કરવું પડે? લસા લેવો પડે. તો બેનો લસા લઈ લઈએ, એ પહેલાં આપણે શેષ વધે છે એવું કીધું છે, એટલે શેષ બાદ કરી દેવાની. ત્રીસમાં કેટલી વધે છે? ત્રણ અને પાસઠમાં બે. તો ત્રીસમાં આપણે બાદ કરીએ એટલે ત્રીસ માઇનસ ત્રણ એટલે સત્યાવીસ વધ્યા અને પાસઠમાંથી બે જાય તો એટલે ત્રેસઠ વધ્યા. હવે બેના અવયવ પાડી દઈએ સત્યાવીસ અને ત્રેસઠ, તો સત્યાવીસના અવયવ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને ત્રેસઠના ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. આ ગુસ્સા લેતા ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ આવે. બેની અંદર તમે જુઓ ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, બેની અંદર સરખા હોય ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, એ આપણો જવાબ છે. નવ વડે ભાગીએ એટલે શેષ આપણે ત્રણ અને બે વધે. એ જવાબની અંદર આપણી પાસે ઓપ્શન નંબર ડી છે, એ જવાબ છે નવ. ત્યારબાદ છે ઉદાહરણ નંબર પંદર. ઉદાહરણ નંબર પંદરની અંદર તમને કીધું છે કે ભાઈ એવી સૌથી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને છ, પંદર, અઢાર વડે ભાંગવાથી દરેક સ્થિતિમાં પાંચ શેષ વધે. તો આપણે અહીંયા લસા લેવો પડશે. તો લસા લેતા છ, પંદર ને અઢાર આનો લસા લેવાનો છે. તો પહેલાં લસા લઈ લીધો એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે બે તેરી છ અને ત્રણ પંચા પંદર, પંદર છ નેવું. જે માગ્યા મુજબ લસા પ્લસ શેષ કરી દેવાનું એટલે આપણે પંચાણું જવાબ આવે છે. એટલે સી ઓપ્શનની અંદર આપણે પંચાણું કીધેલું છે. હવે સી સી પંચાણું છે, પંચાણુંને આપણે છ, પંદર ને અઢાર વડે ભાંગવામાં આવે તો શેષ તમારે પાંચ વધે, બરોબર છે? ત્યારબાદ આગળ તમને સૂત્ર આધારિત લસા અને ગુસા. હવે આપણી પાસે એનું સૂત્ર છે લસા ગુસા માટેનું કે ભાઈ લસા ગુણ્યા ગુસા બરાબર પ્રથમ સંખ્યા અને ગુણ્યા બીજી સંખ્યા. તો લસા શોધવાનો કીધો હોય ત્યારે તમારે પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા આપેલી હશે અને ગુસા આપેલો છે, એટલે આપણને લસા મળી જાય. ત્યારબાદ તમને એવું કીધું હોય ગુસા ગોતો ત્યારે લસા તમને આપેલો હશે અને પ્રથમ સંખ્યા હોય ત્યારે આ એક, બે અને ત્રણ સંખ્યા આપેલી હશે, બરોબર છે? ઓકે, તો હવે આની ઉપરથી આપણે આધારિત દાખલાઓ જોઈએ સૂત્ર આધારિત. ઉદાહરણ નંબર સોળ.
ઉદાહરણ નંબર સોળની અંદર તમને કીધું છે બે સંખ્યાઓનો ગુસ્સા અને લસા અનુક્રમે ચાર અને અડતાલીસ છે. જો તેમાંની એક સંખ્યા બાર હોય તો બીજી સંખ્યા ગોતો. અહીં લસા અને ગુસ્સા તમને આપેલો છે અને પહેલી સંખ્યા તમને અડતાલીસ આપેલી, તો બીજી સંખ્યા પહેલી સંખ્યા છે એ તમને બાર આપેલી છે અને બીજી સંખ્યા તમારે ગોતવાની છે. અહીં સૂત્રનો ઉપયોગ કરતા બીજી સંખ્યા બરાબર લસા ગુણ્યા ગુસ્સા અને છેદમાં પ્રથમ સંખ્યા ચાર ગુણ્યા અડતાલીસના છેદમાં બાર એટલે જવાબ સોળ આવે, કારણ કે બાર સોક અડતાલીસ અને સોકે સોકે સોળ, એટલે જવાબ આપણો બી સોળ આવે, બરોબર છે. આ જ રીતે તમારે આની ઉપરના દાખલાઓ તમે ગણી શકો. જ્યારે તમને એવું કીધું લસા ગોતો તો એની ઉપરથી તમને મળી જાય. ઉદાહરણ નંબર સત્તર, બે સંખ્યાઓનો ગુસ્સા બે અને તેનો ગુણાકાર છપ્પન છે તો લસા શોધો. અહીં તમને કીધું છે બે સંખ્યાઓનો ગુસ્સા બે કીધો છે અને તેનો ગુણાકાર છપ્પન આપેલો છે, એટલે પ્રથમ અને બીજી સંખ્યાનું ગુણનફળ કહી દીધું છે છપ્પન અને એમાંથી તમને ગુસ્સા બે આપેલો છે અને હવે લસા ગોતવાનો છે. તો અહીં આપણે લસાનું સૂત્ર છે લસા બરાબર પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યાના છેદમાં ગુસ્સા અ. તો લસા બરાબર બે સંખ્યાઓનું ગુણનફળ ના છેદમાં ગુસ્સા અ, છપ્પનના છેદમાં બે એટલે અઠ્ઠાવીસ, એટલે આપણી પાસે બીજી સંખ્યા અઠ્ઠાવીસ આવે, જે ઓપ્શન આપણે બીની અંદર અઠ્ઠાવીસ આપેલી છે, બરોબર છે. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર અઢાર. ઉદાહરણ નંબર અઢારની અંદર તમને કીધું છે કે બે સંખ્યાઓનો લસા બાવીસ છે તો કઈ સંખ્યા તેને ગુસા અ ક્યારેય નહીં બને. આમાંથી કહી દીધું છે કે ભાઈ બે સંખ્યાનો ગુસા બાવીસ આપેલો છે, પણ આમાંથી કઈ સંખ્યા છે એનો ગુસા આ બને નહીં. આમાં એક, બે, છ અને અગિયાર આપેલા છે. તો બાવીસના અવયવ પાડવા, જે અવયવમાં ન હોય તે જવાબ આપણો થશે. બાવીસનો અવયવ પાડીએ એટલે એક, બે, અગિયાર ને બાવીસ આવે, તો એની અંદર આપણે એક છે, બે છે અને અગિયાર છે, છ છે એ નથી, એટલા માટે આપણે બાવીસની અંદર છ છે એ લસાની અંદર ન આવે, બરાબર, એટલે છ જવાબ આવે. ત્યારબાદ આપણને ઓગણીસમાં જ ઉદાહરણની અંદર તમને કીધું છે કે જો કોઈ બે સંખ્યાઓનો ગુસ્સા સોળ હોય તો નીચેનામાંથી કઈ સંખ્યા લસા હોઈ શકે નહીં. કોઈ પણ સંખ્યા બે છે એમાં લઈ તમને કીધું છે એનો ગુસ્સા કેટલો છે સોળ, તો તેનામાં નીચેનામાંથી કઈ સંખ્યા લસા હોઈ શકે, બરોબર છે, હોઈ શકે એવું કીધું છે. તો અહીં ગુસ્સા સોળનો લેતા આપણે સોળના ઘડિયાની અંદર મતલબમાં સન્નું આવે છે, એટલે છ ગુણ્યા છ એટલે સન્નું આવ્યા છે, જે સન્નું આ છે આપણી પાસે આન્સર એ. બાકી ચોરાણું છે એને ભાગાકાર કરીએ એટલે નિશેષ વડે ભાંગી ન શકે એટલે શૂન્ય ન આવે શેષ, એટલા માટે આપણે ચોરાણું છે એ જવાબ ન આવે. એકસો આઠને સોળ વડે ભાંગતા શેષ વધે, એકસો બે ને સોળ વડે ભાંગતા શેષ વધે છે, બરોબર છે. એટલે આપણો જવાબ છે એ એટલે આપણો જવાબ છે એ છન્નું આવશે, બરોબર છે. એટલે ઉદાહરણ નંબર ઓગણીસની અંદર એ છન્નું જવાબ આવે, બરોબર, જે સોળ વડે ભાંગી શકાય છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ ઉદાહરણ નંબર વીસ. ઉદાહરણ નંબર વીસની અંદર તમને કીધું છે કે ઉદાહરણ નંબર વીસ, જો બાર અને બેતાલીસનો લસા દસ કે પ્લસ ચાર હોય તો કેની કિંમત શોધો. અહીં બાર અને બેતાલીસ આપેલું છે, એનો લસા દસ કે પ્લસ ચાર હોય તો કેની કિંમત ગોતવાની છે.
બરોબર છે? તો આપણે પહેલાં સૌપ્રથમ લસા લઈ લેવાનો દ બાર અને બેતાલીસનો, બરોબર છે? એટલે બાર અને બેતાલીસનો લસા લઈએ એટલે આપણી પાસે જવાબ આવે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, એટલે બે દુ ચાર અને ત્રણ સત્તા એકવીસ, એકવીસ ગુણ્યા ચાર કરો એટલે ચોર્યાસી આવે. હવે આપણે દસ કે પ્લસ ચાર બરાબર ચોર્યાસી અને દસ કે ચોર્યાસીની સાઈડની અંદર ચાર જશે એટલે આ બાજુ પ્લસ છે તો ઓલી બાજુ તો માઇનસ થશે, માઇનસ ચાર, ચોર્યાસી માઇનસ ચાર એટલે એંસી અને કે બરાબર કે દસ આપેલું છે એટલે દસ એ છેદમાં જશે એટલે કે બરાબર એંસીના છેદમાં દસ બરાબર આઠ આવે, કારણ કે આપણે દસના ઘડિયામાં દસ અઠ્ઠા એંસી એટલે કે બરાબર આઠ. હવે આપણી પાસે કે બરાબર આઠ મૂકી દો એટલે જવાબ આવી જાય. જોઈએ આપણે કે બરાબર આઠ મૂકો એટલે દસ કે પ્લસ ચાર, દસ ગુણ્યા આઠ થશે, એંસી વત્તા ચાર એટલે ચોર્યાસી જવાબ આવી ગયો, બરોબર છે? હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર એકવીસ. ઉદાહરણ નંબર એકવીસની અંદર તમને કીધું કે સો અને છસોથી વચ્ચે એવી કેટલી પૂર્ણાંક સંખ્યાઓ છે કે જે ચાર અને છ બંને વિભાજ્ય થાય, ચાર અને છ થી બંનેથી વિભાજ્ય થાય એવું કીધું. એટલે ચાર અને છ નો વિભાજ્ય આપણે શું કહેવાય, લસા લઈશું, એના ઉપર તમને મળી જાય. એટલે ચાર અને છ નો લસા આપણી પાસે બાર છે. લસા બાર જે સો અને છસોની વચ્ચે કીધું એટલે એને આપણે ભાંગી નાખવાનું, કેટલા વડે? બાર વડે. એટલે બાર વડે ભાંગીએ એટલે બાર અઠ્ઠા છન્નું અને બાર બાર પંચા સાઠ અને શૂન્ય આપણે જે આવે મૂકવાનું છે એટલે એ નિયમનું શૂન્ય એટલે પચાસ, બાર બાર ગુણ્યા પચાસ કરો એટલે છસો થાય. હવે આપણે જોઈએ ભાગફળ પચાસ માઇનસ આઠ, પચાસ માઇનસ આઠ કરો એટલે બેતાલીસ આવે. જે બેતાલીસ સંખ્યા જે છે એ ચાર અને છ વડે વિભાજ્ય હશે એવું કહી શકાય, બરોબર? એટલે ડી ઓપ્શન આપણો બેતાલીસ છે, ડી બેતાલીસ, બરોબર છે? એટલે જવાબ આપણો એકવીસની અંદર સોથી છસોની વચ્ચે બેતાલીસ સંખ્યા આવશે જે ચાર અને છ વડે બંનેથી વિભાજ્ય હશે, બરોબર છે? હવે આપણે જોઈએ આ ચેપ્ટર આપણું અહીંયા પૂર્ણ થાય છે. એટલે આ ચેપ્ટરની અંદર આપણે ટોટલ એકવીસ ઉદાહરણ સમજ્યા અને સાથે આપણે અમુક ટોપિક છે એ વ્યાખ્યા સહિત સમજ્યા છીએ. હવે આ ચેપ્ટરની અંદર તમને જો ગમ્યું હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને આપણે નવું ચેપ્ટર ટૂંક સમયની અંદર વર્ગ અને વર્ગમૂળ પ્રકરણ નંબર છ આવશે, જે આજ આપણી યુટ્યુબ ચેનલ અંદર મૂકવાના છીએ. અને હજી સુધી તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને ત્યારબાદ આપણે વર્ગ અને વર્ગમૂળને લગતા હો વીડિયો પણ આપણે યુટ્યુબની અંદર ઓલરેડી મૂકેલો જ છે, બરોબર છે? ઓકે, જય શ્રી કૃષ્ણ.
Subscribe now and press the bell icon. Never miss an update.